એ જેણિયા, તું આ શું કરે છે?
હા,
સાયકલો બાયકલો ફેર કે તારા સ્કૂલમાં નહીં જવાનું?
સ્કૂલ બુલ કોણ જાય? કોનો ઉધાર થયો તે જવું?
અલ્યા સ્કૂલ તમ કોણ જાય કનો ઉધાર છે? તારા સ્કૂલમાં બેટા જવું, નોમ શું કાંઈ દાખલો શું કાંઈ અંદર લખાવ, નોમ લખાવરા તારું.
હું તો નહીં જવાનો છું.
તો હેજે હેડ ને, તારે સ્કૂલ જ્યાં કર મેળ આવશે જ નહીં.
નહીં
તું મેલ સાયકલ પટ્ટી મેલ.
નહીં જવું યાર,
અરે નહીં જવું ને સ્કૂલમાં જ્યાં આગળ મેળ નહીં આવે તારે. આ તારે સ્કૂલ જ્યાં આગળ મેળ આવવાનો જ નહીં.
નહીં જવું યાર,
નહીં જવું નહીં તો સ્કૂલે હેડ જ.
નહીં, કંટાળો આવે સ્કૂલમાં,
આ ઉભરે હું તારી લે હેડ. આ આ દફતરના તારા ચોપડા બાપડા બધું તો આ આ તું રસ્તા મેલી હેડ હેડ. રસ્તા વચ્ચે સીડીઓમાં તો આ બેગ ને બેગ મેલી હેડ.
નહીં જવું યાર,
તને કોઈ લાજ શરમ છે કે નહીં લ્યા? તારે જવું જ ખરા, નિહાળ જ્યાં આગળ ઉધાર નહીં મારું.
હા હા હા, હાલ જ આવી જાઉં.
હો એ મંગા, અરે મંગા, તો જાય હે તું?
ઓવા ઓવા, હા હા, હું બોલો ને. બે મિનિટ સાહેબ, ચાલુ રાખજો, હાલ જ આવું.
તો જાય હે?
સ્કૂલમાં જવું, પેલા સાહેબનો ફોન આવ્યો તો.
અરે આ લે તાર તો સૌથી સારું કરતું સ્કૂલમાં જતો, બરાબર છે. મારે ખેતરમાં પાણી વળ્યું છે, બરાબર છે.
હા,
અને આ જેડિયાના હવારે સ્કૂલમાં જવાનું હતું તો સ્કૂલમાં ગયો નહીં, ત્યાં આડાવડો આડાવડો રખડતો હતો. ત્યાં તો હું આવો લઈને જતો સ્કૂલમાં, તેને પેલા તું લઈ જાય મારા છોકરાના એટલે, અને મારે પોણી વળી છે, પોણ જ કરવાનું. હો
અરે હરીશ કાકા, તમે છો આળવિતરાન મને વળગાવો, રસ્તામાં કોકના ઝઘડા વરાવો છો મને તમે સ્કૂલે રહી.
નહીં નહીં નહીં, રસ્તામાં કશું કોઈ નહીં.
આ આ જોજો, આ હું હો હરેશ કાકા માર્યો ને.
અરે એ બેટા આવું ના કરતું મારા છોકરા.
આ હું નહીં લઈ જતો, એક કામ કરો, હું નહીં
નહીં જવું દિશા.
ના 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 બેટા, જવું જ પડે.
લઈ જતો.
ભાઈ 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 તું લઈ જજે મંગા, અને લઈ જા સ્કૂલમાં, મારે પોણી વાળી એટલે જવાનું ભાઈ.
લે લે હાલે જા.
હો.
આ ખાલી હેડ યાર, તું યાર કાંઈ નો યાર ડફો નહીં.
નહીં જવું.
અરે હેડ નહીં યાર, મારા મોડું થાય યાર. અરે જે હોય એ. અરે એ આવું ના કરાય યાર. અરે એ, અરે એ
એ
અલ્યા હા, અરે એ,
મંગા નિશાળે, હે હે મંગા નિશાળે, મંગા નિશાળે, બે મારે નિશાળે.
અલ્યા સોલાઈ જા અલ્યા પેલો.
પણ તને ખબર નહીં પડતી?
અલ્યા
હા, હું કોમ કરું છું, ખબર પડતી નહીં તને?
અરે એ મિત્યા, તું આ એ ગોડો, તું એ ગોડાવાદી ચો આવું કરે યાર, જવા દે ને.
અલ્યા પણ તું કોના લઈને આવ્યો ઈ?
અરે ગોડું ખબર તો અડધું મગજ છે, એ બાપાએ મને મોકલ્યો.
મને
અરે એ તું તો એ આવી
મને
મારું હારું, પણ મારો બાપો નહીં કે તું લઈને આવ્યો છે મને?
ના હોય લે. અરે હેડજે લે ને, મારે મારવી પડશે. એ એ માટી ના નખાઈ લે. અરે ના નખાઈ લે એ.
લે એ એ
અરે ગોડો અલે આ તો.
નાખું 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 મારા
છોડ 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 છોડ, હેડ તો છોડ, સોનો મોનો હેડ, સોનો મોનો હેડ હેડ.
અને ક્યાંનો છોકરો અલ્યા રે?
એ તું મિતા તું તો યાર ખરેખર જાણ્યા બહુ વળવિત્રો. તાર પપ્પાએ મને વળગાડ્યો પણ તને હા.
નહીં જવું, જા નહીં જા તું, માર નહીં જઈ લે તું જા.
અરે હે, અરે અલ્યા એ તું તું તારી ના કર, હું તારો મોટો ભાઈ થઉં.
ભાઈ ભાઈ નહીં, હું નહીં જાઉં, માર નહીં જવું નિશાળ વિચાર
અલ્યા તારા પપ્પા રહ્યા ને, તારા પપ્પાએ મને મોન આલીને બોલાવે મંગા ભાઈ, વાપર્યું?
માં આપા હાલે, હું નહીં હાલ તો કોઈ નહીં મળે.
અરે પણ હેડ કે યાર તું તો,
લે નહીં જવું યાર, જા ને તું, લે લે તને આલુ જા, તું લે તું જા.
અરે તું તારી સોરી કરો છું.
ઉતારી કરો હો કેવું મન તો ઉતારે હેમ હેમ.
લે તું જા, લે લે, માર તો નહીં જાઉં, લે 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 તું જા, લે તું જા,
અરે એ આવું ના કરે લે. અરે લે લે લે
લે નહીં
લે ઓ
મારા વારે ઘડીએ વારે ઘડીએ જેને મારા જ ખેતરમાં પાણી ભરવાનું હોય એના દાડા જઈને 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 કલાક કલાક બેસી જઈને પાછા આવીએ છીએ. આ ચકડા ભાઈ,
પોણી વાળે થવું છે તમે?
અને આ પાણીનો નંબર હતો તે જો કલાક બેસી રહ્યો કે પેલા ભવનિયાને પાણી આલી દીધું યાર.
હા, શું વાને કાઢ્યો એ તો નડતો નડતો રહ્યો તમને દર વખત.
હવે કાલે એને પાણી આલી દીધું. એટલે વારે ઘડીએ વારે ઘડીએ આ લોકો બધા વસ્તી રીસે બળે છે કે હરીશ કાકાના આ ખર હારી હરાતી છે, ઘઉં હારા છે, બરાબર છે.
હા, તમે આ ઘઉં બહુ જેવા થયા તમારે.
એટલે કે ગામની અંદર પહેલો નંબર હોય ને આવી જશે હરાની અંદર.
કાકા, મારો મજૂર જુઓ, રાયડો વઢવા મજૂર કરી આલો ને,
એટલે મજૂરનો તો યાર બહુ પ્રોબ્લેમ હોય, પણ તે છતાં જો મજૂર મળશે બરાબર. ચેટલો મજૂર જોવો તારે?
મજૂર કરી આલો પાંચસો જે થાય
અને પહોંચો અત્યારે મજૂરની ધંધી તે હોબળી છે.
ત્રણસો રૂપિયા લે,
અરે વેળાના બસો રૂપિયા છે, આખો દાડો રહે તો તારે ખવડાવવું પડે, ભાતું બધું આલવું પડે, અને ચારસો રૂપિયા લે હે.
ખવડાવી દેવું હતો નહીં, આલી દેવું, પણ મારે રાયડો પડે હેઠો એવું જુઓ.
હા હા તો તો હોજે ફોન કરજે, તને પાંચ મજૂર હું કરી આલી. હા એ સારું સારું હેડો.
હોતો નહીં, ફોન કરતો હું હજી.
હા
અરે એ ઉભો રે લે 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 તો જો રે ઉભો રે. અલે ઉભો રે તો જો લે તો જો લે દે
લે ધપ
લે ચમ દોડા કેવો પડતો ચમ નહીં લે કેવું ચમ નહીં પડતો?
નહીં લે યાર,
હા પકડ યાર યાર તને. એટલે ચોકન તારા બાપાએ મને નાખ્યો તારા છોડી. બસ મેલ દીધી મેલ. તારા બાપાએ ચો વળગાડ, હું હારો સહી કરવા જતો તો અને તને વળગાડી દીધો. હેડ ના હવે.
નહીં જાઉં પણ.
અલે પકડ. અલે માં સહી કરવાની હેડ નહીં યાર. હેડ હા મેલ.
મગન કાકા, આ મારે આ દિવાળી પછી તો એવું થયું ને, મારા મોટા ભાઈના છોકરા અને મારા છોકરો ને બધા બાતલ થઈ ગયા.
હમ
લગી રે હરમ ચોપડી પકડતો નહીં હાથમાં, બોલો.
વાત સાચી તમારી, એ તો ના પકડી વેકેશનમાં. અત્યારે નવું નવું છોકરું ભણવા ગયેલું કંટાળેલું હોય, પણ આપણે પ્રેમથી બેહાડીએ કે જો બેટા ઘડીક વાર ટીવી જોવાની, તારે રમવું હોય તો રમવાનું, અને થોડી વાર ચોપડી લેવાની. છોકરું ના આવું માને પ્રેમથી,
અને દિવાળી આપણે બહાર લઈ જઈએ ફરવા એટલે બધા ફાય કરે જુઓ.
હેડ તને તો આજ તો ઘેર જ મિલ લેવ જોઈએ તે થઈ જાય તાણે.
એવું કશું ના હોય.
એ ગોડા લઈ તો યાર મંગા
એ એ આવું ના કરે લે. ઓ એ અલે
લે
એ
એ ચકીડા ચકીડા ચકીડા, અલે ચકીડા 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 ચકીડા, અલે એ એ જો
બસ. અલે તું ગોડાનો વાદે તો આવું કરે. અલે અલે ગોડાનો વાદે હા અલે ગોડો હો લે. અલે ગોડો હો લે, ગોડો હો લે. આઈ ચકીડા તું ગોડો થાય હું એની વાદે.
ઓરે ઓરે,
વાગી ચું લે મને તો
અલે એ
શું હતું આ? એટલે ગોડાવાદી કયો ગોડો થાય ભલા આદમી?
એટલે વાગી ચું મગન કાકા જુઓ કે
લે પણ વાણે તો યાર ખરેખર ઓના બાપાએ એવો મારો ઓપેતરા આવ્યો હોય ને કે સ્કૂલમાં મેલ દેજો, મારો આખો દાડો બગાડ્યો અને એક સહી
તો અરે તારે યાર,
એ ગોડા,
કરવા જવાનું
પણ એનો કાકો તો ગયો હ.
મગજ મગજ નહીં તારા ભાઈ?
કોણ એના બાપાને શેતરો પોણી વળી તું તે
હે લે, કોક મોટું
મને ગોડો કે હા પણ
પોણી વાળો. અલે ના તાળ અલે રેવા દો, અલે રેવા દો રે.
કોક મોટું બોલા બોલતું હોય, હે, કોક મોટું બોલતું હોય તો ખબર પડતી નહીં તને? હે, તરત
લે રેવા દો, રેવા દો, ઓય લાવો, ઓય લાવો.
અલે પણ કેટલી જોર મારા હા રહ્યો ખરેખર.
એ
છોડો એને, છોડો છોડો.
બસ બસ ઉભો રે
અમરે
લઈ જા મંગા, લઈ જાઓ, ભાજી નાખવાનું.
ઉભો રે ઉભો રે ઉભો રે,
એ છોડો લે, એ છોડજો
તું પેલા
છોડ છોડ દે, ઉભો રે એક બાર શાંતિથી શાંતિથી એક બાજુ ઉભો રે, એક બાર શાંતિથી
મગન, મગન કાકા છોડો એને, છોડો. હવે શાંતિથી એક બાજુ ઉભો રે,
તું ઓળખા પેલા
ઉભો રે, બસ બસ એક બાર શાંતિથી ઉભો રે, ભાઈ શાંતિથી ઉભો રે.
ઉભો રે.
આ તારા મોટા માણસોનું આવું અપમાન કરાય તારે?
તો તને ખબર નહીં પડતી?
અને પેલા પેલા એના વાજ્યો તો ભાઈને બચારા નાઈ તો લાતો મરાય.
હા તો આવી ગયો, રહી ગયો.
ગોડો કે
હા સરખડો રહેતો હોય તો.
અલે યાર ચકીડા, તારા
ગોડું
ગોડો કે ગોડો હું છે, મને ગોડો કે
હા એ એ
ગોડું જ છે ને.
અલે મને હમું દે હો.
અલે ભાઈ, ભાઈ ક્યાં જઈને ઘેર
કે મને
મંગા લઈ જાય ના.
એને લઈ જા, એને ઘરે લઈ જા, ઘરે
હેચે હેડ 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 હેડ.
ઘેર લઈ જજે.
અરે ચો યાર, અમે મુએ વાના લઈ જતો ચો બોલાયો અળવી ત્રણ વખત.
ઘેર લઈ જા, ઘેર.
બા હરીશ કાકા, ઓ હરીશ કાકા,
હા ભાઈ બોલ મંગા.
આ લો તમારો આ ખોટો સિક્કો, બધો જાય એથી પાછો જ આવે, ચાલતો જ નહીં ને.
તમે હું શું છે બેટા, શું છે તારે?
ખરેખર ચેવો નંગ પકડાયો હે મને.
તમે શું છે ભાઈ, સ્કૂલમાં નહીં મેલીને આવ્યો તું?
હું સ્કૂલમાં મેલવા જાય, મારા આખો દાડો બગાડ્યો, મારે સહી એક કરવાની હતી, એક સહી ના કરવા દીધી. સ્કૂલમાં મેલવા જાઉં દોડી દોડી પાછો આવે, સ્કૂલમાં મેલવા જાઉં દોડી દોડી પાછો આવે.
એટલે છોકરા આવું તું કરે છે યાર.
હા કાકા, કાલથી જઈ,
હા, કાલથી જઈએ રેગ્યુલર ને? હા ભાઈ, કાલથી રેગ્યુલર સ્કૂલે જશે એ, બરાબર?
વ્યવસ્થિત સભ્યતાથી બોલો, આમ પગે પગે પડ કે કાલથી સ્કૂલે જઈએ, કોઈ હેરાન નહીં કરું.
હા કાલથી જઈ, કાલથી જઈ.
હા નક્કી પાકું?
નક્કી ફાઇનલ ને કાલથી સ્કૂલે જઈએ? આ પાછા આવા તારા વરણા ઝઘડા તો નહીં આવે ને?
ફાઈનલ ફાઈનલ. ના ના,
આ બુમરાણ આવશે તો સ્કૂલની પ્રિન્સિપલની સાહેબોના બાહેબોના.
હા આ જો આ તો છે, આ જોજો,
પણ આવું તો ના કરે ને છોકરા, તારે ચમ આમ કરી રહ્યો છે?
હા
તારું ચમ આટલી બધી મસ્તી તું કરે છે યાર?
ખરેખર આ ખોટો સિક્કો.
મસ્તી કો થઈ ગયો છે તું, આમ ના કરાય લે.
લે હા હા લે,
કાલથી જતો રહી હેડ.
હા જા બેટા, હેડ જા હેડ, ઘરમાં જતો રે.
ખરેખર બહુ અળવિતરો.